નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા જીઆઈડીસી સ્થિત ચંદન સ્ટીલ કંપનીમાં લોક સુનાવણી હાથ ધરાઈ હતી. લોક સુનાવણીમાં તાલુકાના દેહરી, ગોવાડા, નારગોલ વગેરે વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલ લોક સુનાવણીમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશ બાંથિયા સહિત ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. દહેરી ગ્રામ પંચાયતના આગેવાનોએ ધ્વનિ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ અંગે રજૂઆત કરી હતી. ચંદન સ્ટીલ કંપનીના એમડી દિલીપભાઈ ચંદને લોક સુનાવણીમાં ઉપસ્થિત સૌને આવકાર્યા હતા અને કંપનીના વિસ્તરણ અંગે જાણકારી આપી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા લોકો દ્વારા રજૂ કરાયેલા પ્રશ્ન સંદર્ભે હકારાત્મક અભિગમ દર્શાવી કંપનીને તમામ નિયમોનું પાલન કરવા સૂચના આપી હતી.
ગ્રામ પંચાયત તરફથી જે વાંધા રજૂ કરવાના છે તે અમારા સરપંચ શ્રી ધનેશભાઈ જે આપ સમ- સમક્ષ રજૂ કર્યા છે.
સર્વ મંચસ્થ મહાનુભાવો અને અધિકારીગણને.
जो ये चंदन स्टील का जो नया प्लांट बना है, जिसका आज पब्लिक हियरिंग है, मैं अपने चंदन के लिए, दिलीप जी के लिए कुछ वर्ड बोलना चाहता हूँ। ये उनकी तीसरी पीढ़ी है जो उमरगांव में है और इन्होंने सोशली हर जगह अच्छा काम किया है, मंदिर बनवाए हैं, आज यूआईए का हॉस्पिटल बन रहा है, उसमें भी वो इतने बड़े डोनर है और वो पूरी अपनी सामाजिक जिम्मेदारी समझते हैं। मैं आश्वस्त करना चाहता हूँ कि चंदन वाले जो भी कर रहे हैं, उमरगांव के भले के लिए कर रहे हैं और यहाँ पे हजारों आदमियों को रोजगार मिलेगा, जो हमारे क्षेत्र को बहुत आगे लेके जाएगा और किसी को हम लोग तकलीफ नहीं पहुंचाने वाले। उमरगांव और की पब्लिक और इंडस्ट्री एक परिवार है। हम परिवार बन के काम कर रहे हैं। हम किसी का हानि ना हो कर रहे हैं, ना होने देंगे। धन्यवाद।
ચંદન સ્ટીલ ચાલીસ વર્ષથી ઉમરગામમાં કાર્ય કરે છે અને આજે અમારે એક્સપાન્શન માટે લોક સુનાવણી હતી અને આજે ભારી સંખ્યામાં ગ્રામજનો આવેલા, આજુબાજુના ગામના લોકો આવેલા અને આ લોકોનો અમને હંમેશાથી સહકાર મળ્યો છે. અમે એમની સાથે મળીને એમના વિકાસની સાથે, ગામના વિકાસની સાથે કંપનીનો વિકાસ અને દેશનો વિકાસ કરવામાં માનીએ છીએ. અ, કંપની પ્રયુત- અ, પ્રદૂષણના બધા ધારાધોરણ કાયદા પ્રમાણે બધું કામ કરશે અને ક્યારે બી ભવિષ્યમાં આ પ્રકારની કોઈ સ્થિતિ ગ્રામજનોએ ભોગવવી નહીં પડે અમારા ઇન્ડસ્ટ્રીના લીધે. અમે નવી ટેકનોલોજી લાવી રહ્યા છે અને હવે કોમ્પિટિટિવનેસ બહુ વધી ગઈ છે, તો અમારે બી નવી ટેકનોલોજી લાવવી પડશે જેનાથી અમે કોમ્પિટિટિવ રહી શકીએ. અને આ નવ- નવી ટેકનોલોજી ઇટસેલ્ફમાં પર્યુષણ, જે પોલ્યુશન કહીએ છીએ, પ્રદૂષણ જે કહીએ છીએ, એના નોર્મ્સ બહુ મિનિમમ છે. આ નવી ટેકનોલોજી, આમાં બધી ગ્રીન એનર્જી યુઝ થવાની છે. અમે લોકો બી એ પ્રમાણે એમાં આગળ વધી રહ્યા છે. નવા જે પ્લોન્ટ પ્લાન્ટ આવી રહ્યો છે એમાં નોઇઝ પોલ્યુશન તો છે જ નથી.
આમાં જે કંઈ બી છે અને જે તમે પાણીની વાત કરો છો, આ અમે લોકો ઝીરો ડિસ્ચાર્જ પોલિસીમાં જ હંમેશા, અત્યારે બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલીએ છીએ, આગળ બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલશું. જે બી પાણી અમે વાપરીએ છીએ એનું સાયકલિંગ, રિસાયકલિંગ અને ફાઇનલી એનું કોઈ બી યુઝમાં, એટલે કે ઘર વપરાશ યા ઓફિસના વપરાશમાં એને વાપરીને પૂરું કરશું. આ માટે અમારે બાર કરોડ રૂપિયાનું બજેટ છે આખા નવા પ્રોજેક્ટમાં.
ઉમરગામ તાલુકાના ભિલાડ સંજાણ મુખ્ય માર્ગ ઉપર ગત મોડી રાત્રે કન્ટેનર ચાલકે ગાયોને અડફેટે લેતા આશરે નવ જેટલી ગાયોના મોત નીપજ્યા હતા. ઘટના અંગે જાણ થતાં ઉમરગામ તાલુકાના ગૌરક્ષકો અને જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળ પર દોડી ગયા હતા. પારડી રામેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની હતી. ચોર ઇસમોએ દાનપેટી અને અન્ય ચીજવસ્તુઓ સહિત રૂપિયા પચીસ હજારની મત્તાની ચોરી કરી હતી.
ગિરી અમરતગીરી ગોસ્વામી, હું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો ટ્રસ્ટી પૂજારી છું. રૂટીન નિયમ છે કે રોજ સવારે છ થી સવા છના ગાળામાં મંદિરે પહોંચવાનું છે. તો આજે સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે છ સવા છએ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો, એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું અને અડાગરો ઉપર ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપ કાપી નાખેલું હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવી. એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી.
દમણ રીંગણવાળા વિસ્તારમાં ખાનગી મિની બસ ચાલકે સ્કૂટીને અડફેટે લેતા બે લોકોના મોત નીપજ્યા હતા. ઘટના અંગે જાણ થતાં દમણ પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. અકસ્માત સર્જનાર બસ ચાલકની અટક કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દાદરાનગર હવેલીમાં એકોતેરમાં મુક્તિ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. એકોતેરમાં મુક્તિ દિવસ નિમિત્તે દાદરાનગર હવેલીમાં જાહેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના હસ્તે તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી.
के सेवेंटी फर्स्ट लिबरेशन डे के पावन अवसर पर मंच पर विराजमान Honourable Member of Parliament Shrimati Kalaben Delkar ji, सभी आमंत्रित अतिथिगण, शिक्षकों एवं प्यारे बच्चों, आज दादरा एवं नगर हवेली के सेवेंटी फर्स्ट मुक्ति दिवस के शुभ अवसर पर मुझे आप सभी को और विशेष रूप से दादरा नगर हवेली के स्थानीय निवासियों को हार्दिक शुभकामनाएं और बधाई देते हुए बहुत प्रसन्नता।
प्रदेशवासियों की प्रदेशवासियों को बहुत बहुत शुभकामना देती हूँ आज आज के मुक्ति दिन के अवसर पर। और सभी आ, हमारी जनता को भी बताना चाहती हूँ कि आज के दिन हम हमने कई सालों के बाद हमारा प्रदेश मुक्ति मुक्त हुआ था और आज हम सेवेंटी वन मुक्ति दिन मना रहे हैं। फिर से एक बार सभी को, सभी प्रदेशवासियों को मुक्ति दिन के बहुत बहुत शुभकामनाएं देती हूँ। धन्यवाद।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.